દશેરો છે, ફાફડા જલેબી લેવા આવેલા છો?
હા.
તહેવાર પર ફાફડા જલેબીનો અનુભવ પરિવાર સાથે કેવો રહે છે?
મજા આવે છે ખાવાની.
શું?
ફાફડા જલેબી.
બેન, દશેરો છે, ફાફડા જલેબી લેવા આવેલા છો, શું કરશો હવે પરિવાર સાથે?
પરિવાર સાથે ખાવશું, એન્જોય કરશું દશેરો.
સાંજે?
સાંજે કઈ નહીં, નાચવા જવાનું, ગરબા ગાવા જવાનું.
દશેરો છે, ફાફડા જલેબીની દુકાન આપે કરી છે, કેવો માહોલ લાગે છે?
બસ, બહુ સારું લાગે છે, સારી છે માર્કેટમાં તો.
દર વર્ષનું આવું જ?
હા, દર વર્ષ જેવું છે.
સાહેબ, દશેરા નિમિત્તે આપ અહીંયા ફાફડા જલેબી લેવા આવેલો છો?
સારી ગરાકી છે અને અમે લોકો અત્યારે આજે દશેરો મનાવવાના છે ઘર પરિવાર સાથે અને બધા સાથે પરિવાર, અને સાંજે રાવણ દહન બી કરશું. અને બીજું કે અત્યારે અત્યારે ટ્રાફિક સવારથી આઠ વાગ્યાથી બહુ જોરમાં ટ્રાફિક છે Pardi ખાતે અને બધું સારી રીતે પબ્લિકોનો અવર જવર ચાલુ છે અને ગરાકી બી સારી છે. અને જે
દર વર્ષે આવી રીતના ફાફડા જલેબી તમે ખાઓ છો?
હા, દર વર્ષે ખાય છે અને આ વર્ષે જે આ ઠીક છે, આ તો ફરસાણમાં ઠીક છે, પણ જે સરકારે જીએસટી ઘટાડ્યો એના લીધે ઘણો ફાયદો છે અને ઘણી
दशहरा है, फाफड़ा जलेबी की दुकान पर आए हैं आप?
फाफड़ा जलेबी लेने आए हैं और बहुत अच्छा माहौल है, बहुत ज़्यादा भीड़ है। सुबह से ही सात बजे से बहुत ज़्यादा भीड़ लगी हुई है जलेबी फाफड़े के लिए। और हम दशहरे में जो है जलेबी फाफड़े के साथ में एंजॉय करते हैं और फुल गुजराती फुल एंजॉयमेंट। आप भी एंजॉय करिए हमारे साथ में, आइए।
शाम का क्या प्लान है?
शाम का प्लान है अपनी फैमिली के साथ में गेट टुगेदर करना और जितने भी फैमिली मेम्बर्स हैं सबके साथ में एंजॉय करना।